તો મિત્રો, આ છે શેણલ માતાજીની મૂર્તિ ભવ્ય અને શેણલ માતાનું મૂળ વતન. મિત્રો, શેણલ માતાનો ઇતિહાસ એવો છે કે શેણલ માતાનું ઓરિજિનલ નામ અને હું તારા ઘરે આ સમયે અવતાર લઈશ અને તારા આઠસો વર્ષથી આ રહ્યો જાંબુડો છે અને આ જાંબુડો. નમસ્કાર મિત્રો, હું ચિરાગ ગોહિલ. આજે હું તમને એક નવા મંદિરે દર્શન કરાવવા લઈને આવ્યો છું, જે મંદિર વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાની અંદર આવેલું છે. શેણલ માતાનું મંદિર છે, માંગરોળ ગામની અંદર આવેલું છે અને થરાદથી વીસ કિલોમીટર અને આ બાજુ સાંચોરથી પણ વીસ કિલોમીટર છે. તો ચલો મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરીએ અંદર. તો મિત્રો, આ છે શેણલ માતાનું મંદિર. જય શેણલ માતાજી, જય માતાજી. તો મિત્રો, આ છે શેણલ માતાજીની મૂર્તિ ભવ્ય અને જય શેણલ માતાજી. અને બાજુની અંદર નવું મંદિર પણ બની રહ્યું છે માતાજીનું. તો હવે આપણે માતાજીના મંદિરના પ્રદક્ષિણા કરતા કરતા દર્શન કરીએ. મિત્રો, શેણલ માતાનો ઇતિહાસ એવો છે કે શેણલ માતાનું ઓરિજિનલ નામ શેણબાઈ હતું. શેણલ માતાજી એ હિંગળાજ માતાજી છે. જ્યારે હિંગળાજ માતાજી શેણલ માતા તરીકે અવતાર લીધો ત્યારે એમણે એમના પિતાજીને કીધું હતું, પિતાજી હું બાળ બ્રહ્મચારિણી છું, એટલા માટે હું કોઈ સાથે લગ્ન નહીં કરી શકું. પણ વિજાનંદ હંગાથે શેણીના પિતાજીએ એક વચન આપ્યું હતું કે હું તને શેણીનો હાથ આપું છું. પણ શેણલ માતાએ એવું કીધું કે પિતાજી, હું તો કે બાળ બ્રહ્મચારી છું, તો મારે તો આરે કોઈ લગ્ન કરવાના નથી અને હું તો સતી છું. તો પછી પિતાજીએ એવું કીધું તો કે હું શું કરું શેણી? તો શેણલ માતાએ એવું કીધું હતું કે પિતાજી, તમે એમ કરો કે વિજાનંદને એમ કહો, તમે નવસો ને નવ્વાણું નવચંદ્રી ભેંસો લઈને આવો અને અષાઢી બીજ સુધી નવચંદ્રી ભેંસો નહીં લઈને આવો તો શેણી તમારી સાથે લગ્ન નહીં કરી શકે. અને વિજાનંદ બાર મહિનાની શરતે અષાઢી બીજ સુધી નવચંદ્રી ભેંસો લેવા જાય છે, પણ નવચંદ્રી ભેંસો લઈ અને પહોંચી શકતા નથી. અને શેણબાઈ માતા જે છે એ અહીંયાથી નીકળી, તેમના પિતાજીના ઘરેથી નીકળી અને હિમાલય હાડ ગાળવા જાય છે. હિમાલય હાડ ગાળવા જતાં જતાં રસ્તાની અંદર જે જે જગ્યાએ માતાજીએ વિસામા કર્યા એ જગ્યાએ માતાજીએ પોતાની નિશાનીઓ મૂકી છે. એવી જ રીતે આપણા માંગરોળની અંદર માતાજીએ રાતવાસો કર્યો હતો અને રાતવાસો કરી અને આ જગ્યાએ જાંબુડાનું દાંતણ કરી અને આ જાંબુડાની ચીપ અહીંયા કને માતાજીએ ખોસી હતી. એ ચીપ ઉગી છે અત્યારે. એ વાતને સાડા સાતસોથી આઠસો વર્ષ થઈ ગયા અને એ ચીપનો જાંબુડો અત્યારે બહુ વિશાળ છે. પણ એ ચલો એ જાંબુડાના હું તમને દર્શન કરાવું. અને મિત્રો, આ જગ્યાએ શેણલ માતાનું ભવ્ય મોટું મંદિર બની રહ્યું છે અને આ શેણલ માતાના દર્શન કરવા માટે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન અને તમામ ગુજરાતની પબ્લિકો આવે છે. તો ચલો, આ એ જ જાંબુડો છે કે આ જાંબુડો મિનિમમ આઠસો વર્ષથી આ રહ્યો જાંબુડો છે અને આ જાંબુડા ઉપર માતાજીએ આ જ જાંબુડો લગાવ્યો હતો. અને એવું છે કે આ જાંબુડો અમુક ફેર માતાજી આમ કહેવામાં એવું જોયેલું છે, ઘણા લોકો દ્વારા સાંભળેલું છે, મારા પપ્પાએ ખુદે જોયેલું છે કે આ જાંબુડો ખુદ ધૂણતો હોય છે. અમુક ફેર માતાજી આવતા હોય ત્યારે આ જાંબુડો ખુદ ધૂણતો હોય છે અને આ જાંબુડાની અંદર આગના ભડકા પણ થતા હોય છે. કે ઘણી જગ્યા જો તમે દેખાય છે કે આંગના ભડકા પણ આ માતા આ જાબુડાની અંદર થતા હોય છે. અને આ જગ્યાએ ઘણી પબ્લિક માતાજીનો વેહડો પણ પહેરવા આવતી હોય છે. વેહડો કોઈ લેડીસો અને જેન્ટ્સ બંને પણ માતાજીનો વેહડો પહેરતા હોય. અને આ જગ્યાએ તમને કાનમાં બેરાસ હોય, ચાલી શકતા ના હોય, પગ દુખતા હોય, એવું હોય તો તમે આ જગ્યાએ માતાજીને હાથ પગ ચડાવો ચાંદીના, તો પણ તમને એના માતાજી મટાડી દેશે જલ્દી. એવું માતાજીનો સાક્ષાત પરચો છે અત્યારે. તો મિત્રો, આ બાજુની અંદર બનતું નવું માતાજીનું મંદિર છે, બહુ ભવ્ય મંદિર બની રહ્યું છે. અને સામે માતાજીને પ્રસાદી કરવા આવતા હોય એ જગ્યાએ બધાએ પ્રસાદી કરતા હોય છે. અને મિત્રો, આ જગ્યાએ ચૌદસ પૂનમનો બહુ મોટો મેળો હોય છે. મોટો લાખોની સંખ્યાની અંદર પબ્લિક દર્શન કરવાની અંદર આવે અને બહુ મોટી જગ્યાની અંદર મંદિર છે. બાજુમાં તળાવ પણ છે, ગૌશાળા પણ છે અને બહુ વિશાળ જગ્યાની અંદર મંદિર આવેલું છે માતાજીનું. તો મિત્રો, આ જગ્યાએ બધાએ શ્રીફળ વધેરતા હોય છે અને આ જગ્યાએ માતાજીનું ધૂપ કરતા હોય છે અને આ અખંડ ધૂણો ચાલુ હોય છે, આખો દિવસ ચાલુ હોય છે. અને આ જગ્યાએ માતાજીની પ્રસાદી કરે છે. આ મોટી જગ્યા છે. આ જગ્યાની અંદર સામે કંઈક નવું બનાવ્યું છે અને આ શેણલ માતાજીનું મંદિર છે. અને મિત્રો, શેણલ માતાનું મૂળ વતન કાઠિયાવાડની અંદર ગોળિયાળી ગામ છે અને શેણલ માતાના પિતાનું નામ વેજાચારણ છે. વેજાચારણને કોઈ સંતાન ન હતું, એટલે વેજાચારણ છે એ હિંગળાજ માતાના પરમ ભક્ત હતા. એટલે હિંગળાજ માતાના દર્શન કરવા તે દર મહિને જતા હતા. પછી હિંગળાજ માતાને એ ઘણા પ્રાર્થના કરી કે માતાજી, મારે કોઈ સંતાન નથી, તો મને માતાજી એક સંતાન આપ, શેર માટીની ખોટ છે. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈને એમ કીધું કે ચારણ, હું તારી માથે જગદંબા હિંગળાજ પ્રસન્ન થઈશું અને હું તારા ઘરે આ સમયે અવતાર લઈશ અને તારા ઘરે પગલાં કરીશ. અને જ્યાં સુધી મેં મારી જ્યાં સુધી કેમ કહેવાય છે કે ગૂગલ પ્રમાણે અને સોશિયલ મીડિયાના લોકવાયકા પ્રમાણે માતાજી પંદર સોળ વર્ષની ઉંમરે એવું કીધું હતું કે હું પંદર સોળ વર્ષની ઉંમરે હું મારું ઘર છોડી અને હું મારા ધામમાં જતી રહીશ. એટલે કે હિમાલય માતાજી જાય છે અને હિમાલય જઈ અને માતાજી હાથ ગાળે છે. તો મિત્રો, આ ટાઈપનો શેણલ માતાનો ઇતિહાસ છે અને કોઈ ઇતિહાસની અંદર ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, કારણ કે મેં પણ જે તમને ઇતિહાસ કીધો એ બધો ઇતિહાસ સોશિયલ મીડિયા અને લોકવાયકા આધારિત કીધો. મિત્રો, આ જગ્યાએ પાણીની બહુ સરસ મજાની પરબો બનાવેલી છે આ જગ્યાએ. પછી આ બાજુ નવી પરબનું કામકાજ ચાલુ છે હજી તો. અને બહુ માતાજીને આ રહ્યા શેણલ માતાજીનું મોટું મંદિર બની રહ્યું છે. બહુ માતાજીનું મંદિર હશે એટલે બહુ ભવ્ય ઉજવણી હશે. એ વખતે પણ આપણે આવી અને દર્શન કરશે. અને મિત્રો, બારે આપણે મોટી પ્રસાદીની બજાર પણ છે, એ પણ જોઈએ. અને માતાજીની બાજુની અંદર રાણી ભટિયાણીનું પણ નાનું મંદિર છે, એના પણ આપણે દર્શન કરી આવીએ. આ આખી આ બાજુ પ્રસાદી બજાર છે અને અડધી દુકાનો અત્યારે બંધ છે અને ચૌદસ પૂનમ હોય ત્યારે આખું ખુલ્લું હોય છે. અને મિત્રો, એવું કહેવાય કે આ જગ્યાએ તમે માતાજીને સુખડીનો પ્રસાદ કરો છો તો સુખડીનો પ્રસાદ ઘરે નથી લઈ જવરાતો, તમે સિંગ હાકરિયા બીજી પ્રસાદી લઈ જઈ શકો છો. સુખડીનો પ્રસાદ એવું કહેવાય કે આ જગ્યાએ તમારે ખાઈ અને પૂરો કરવાનો હોય છે, અથવા તમે બાજુની અંદર પવાલી મૂકેલી હોય એનામાં નાખી અને તમે ગાય માટે પણ આપી શકો છો. અને આ જગ્યાએ તમને ચાંદીના હાથ પગ ને એવું મળી રહે. આપણે આ જગ્યાએ મિત્રો પ્રસાદ માતાજીનો સુખડીનો કરે ઘરે નથી લઈ જવાતો ને?
ના, સુખડી નહીં જતી, બીજી પ્રસાદ લઈ પેંડા, શ્રીફળ લઈ જવરાય.
અને અને જે ઓલું ચોધીના હાથ પગ માતાજીને ઓખું ચડાવે એનું માતાજી એ કે કોઈને પ્રોબ્લેમ થયો હોય ઓખનો પછી હાથ પગનો તો એના ચડાવવાથી મટી જાય છે.
મનતા કરો એટલે માતાજીની એ મનોકામના.
અને આ જગ્યાએ પબ્લિક ચો ચોથી આવે દર્શન કરવા માતાજીના?
પબ્લિક રાજસ્થાન, બોમ્બે છે, દિલ્હી બધેથી.
ઓ, બહુ દૂરથી આવે છે એમ ને?
હમ.
સારું સારું. તો મિત્રો, આ માતાજીનો પ્રસાદીની વાત કરી. હવે આપણે આગળ રાણી ભટિયાણીનું મંદિર છે, એ જગ્યાએ પણ આપણે દર્શન. માતાજી રાણી ભટિયાણી માતાજીનું મંદિર છે. જય મિત્રો, આ જગ્યાએ પણ ઘણી બધી પબ્લિક દર્શન કરવા આવતી હોય છે, માતાજીના દર્શન કરે એટલે. અને અહીં કને પણ ચૌદસ પૂનમના ઘણો બધો મેળા જેવું જ હોય છે અને ખૂબ પબ્લિક આ જગ્યાએ પણ માતાજીના દર્શન કરવા આવે છે. તો મિત્રો, અત્યારે આપણને આ બધી દુકાનો બંધ દેખાય છે, પણ અત્યારે અજવાળિયાની અંદર દસમ પછી એટલે કે અગિયારસ બારસથી પૂનમ સુધીની અંદર બહુ પબ્લિક હોય છે. અત્યારે આ દુકાનો જે માતાજીના મંદિરની સામેના ભાગમાં દુકાનો છે એ બધી દુકાનો ચાલુ છે, પણ આ દુકાનો મેળો હોય છે એ અત્યારે બંધ છે. અને આપણે હવે બસ સ્ટેન્ડે જઈએ. બસ સ્ટેન્ડની અંદર તમે જ્યારે પણ આઈકનથી તમે પસાર થતા હોય, માતાજીના દર્શન ના કરતા શકતા હો અને જવાનો સમય ના હોય તો ઘણા લોકો છે એ જગ્યાએથી પણ માતાજીને પ્રસાદી કરી અને નીકળતા હોય છે. એ જગ્યાએ પણ પ્રસાદીના સ્ટોલ પણ છે અને માતાજીના ધૂપ દીપ પણ એ જગ્યાએ ચાલુ જ હોય છે. તો મિત્રો, આપણે હવે બસ સ્ટેન્ડ આગળ જઈએ. તો મિત્રો, આ ગેટ છે અહીંયા કને માતાજીની મંદિરની અંદર એન્ટ્રી કરતા આ બારેનો ગેટ છે આપણે, અને આ પણ ભવ્ય ગેટ બનાવેલો છે જે આ માતાજીનો ગેટ છે. અને અને આ બધા પ્રસાદીના સ્ટોલ છે, છેક સામે સુધી છે. અને આ ભારતમાલા બ્રિજ છે, આ સામે સુધી તમને જ્યાં નજર પહોંચે ત્યાં સુધી પ્રસાદીના સ્ટોલ જ દેખાય છે. અને આ જે કોઈને ઉપરથી પ્રસાદી કરવી હોય, કોઈ વસ્તુ જોઈતી હોય, નાસ્તો કરવો હોય તો અહીંયા બધી દુકાનોવાળા સીડીઓ પણ મૂકી છે, તમે ઉતરી ચડી અને જઈ શકો છો. અને આ સીધો રોડ સાંચોર જાય છે, આ થરાદ જાય છે. મિત્રો, આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું, પૂર્ણ કરીશું. હવે મળીશું આપણે એક નવા લોકેશન સાથે, નવા મંદિર સાથે. ત્યાં સુધી તમે અમારા વિડીયો જોતા રહો. અને મિત્રો, આ વિડીયોની અંદર અમારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.